સુરત શહેર જાણે નકલી ફેક્ટરીનું હબ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. લસકાણામાં ડુપ્લિકેટ કેસ્ટ્રોલ ઓઇલનું કારખાનું પકડાયું છે. છેલ્લા એક વર્ષથી અહીંયા નકલી ઓઇલનું આ રીતે કારખાનું ચાલી રહ્યું હતું. પોલીસે દરોડા પાડીને આરોપી નવનીત ઠુમ્મરને પકડી પાડ્યો છે. જુદી જુદી કંપનીઓના ડુપ્લિકેટ એન્જિન ઓઇલ સહિત 6 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. હાલ પોલીસે આરોપીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન પર સંવાદદાતા અમિત જોડાયા છે. અમિત, જે રીતે એક બાજુ આરોગ્ય વિભાગ સુરત શહેરમાં નકલીને લઈને સતર્ક બન્યું છે અને બીજી બાજુ સુરત શહેર નકલી હબ બનતું જઈ રહ્યું છે. કેસ્ટ્રોલ ઓઇલનું નકલી કારખાનું અહીંયા સામે આવ્યું છે. વધુ માહિતી શું?
જી, ચોક્કસથી. સમગ્ર જે ઘટનાની વાત કરીએ તો લસકાણા વિસ્તારમાં 2 દિવસ પહેલા જ આજે નકલી પાન મસાલાનું કારખાનું ઝડપાયા બાદ ફરીથી લસકાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે બાઇકોના જે એન્જિન ઓઇલ બનાવતી જે કંપનીનું ડુપ્લિકેશન થતું હોવાની બાતમીના આધારે પોલીસ દ્વારા આજે લસકાણાના પાસોદરા જે વિસ્તાર આવે છે ત્યાં એક જગ્યા પર દરોડો કર્યો હતો અને આ દરોડા દરમિયાન મોટું કારખાનું ચાલતું હોવાનું જે છે તે સામે આવ્યું હતું. લસકાણા પોલીસ દ્વારા આજે ક્રિસ્ટલ બંગલોઝ નામના 33 નંબરના મકાનમાં તપાસ કરાઈ ત્યારે ત્યાં આજે ગોડાઉનમાં સર્વો, હીરો જેન્યુન, આ ઉપરાંત જે અલગ અલગ જે કંપનીઓ હોય છે તે કંપનીઓના જે ઓઇલનું ડુપ્લિકેશન થતું હોવાનું સામે આવ્યું છે. પોલીસે 6,38,000 કરતા વધુના આજે ઓઇલના ડબ્બા તેમજ અન્ય મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ગોડાઉનમાંથી 40 plus, Golf, Pride, Bajaj, TDS, Hero, Servo, Pro Honda, Castrol, Active આ તમામ જે બ્રાન્ડના સ્ટીકરો પણ અને ડબ્બાઓ પણ પોલીસને મળી આવ્યા છે. આ ઉપરાંત એવું પણ સામે આવ્યું છે કે આજે ગોડાઉન જે ચાલતું હતું તે છેલ્લા એક વર્ષથી ચાલતું હતું અને નવનીત નામનો જે વ્યક્તિ છે, નવનીત ઠુમ્મર, તે પોતાના જ ઘરે આ કામ કરતો હતો અને નવનીત સામે સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ કલમો હેઠળ ગુનાઓ પણ નોંધાઈ ચુક્યા છે. એટલે કે આ ઈસમ છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની સામે સરથાણા, વરાછા, ઉમરા, પૂણા, ચોક બજાર, સલાબતપુરા, કામરેજ તેમજ ડીસીબી પોલીસ સ્ટેશનમાં પણ ગુના નોંધાય છે. હાલ આ તમામ મુદ્દામાલ જપ્ત કરી નવનીતની વધુ પૂછપરછ પોલીસે હાથ ધરી છે.
અમિત, આભાર વિગતો બદલ.
लसकाना पुलिस विस्तार में अलग अलग कंपनी के इंजन ऑयल बनाने का डुप्लीकेट कारखाना एलसीबी की टीम ने पकड़ा है। इसमें जो इंजन ऑयल जो मोटरसाइकिल में डाला जाता है वो डुप्लीकेट इंजन ऑयल बना के उस पर डुप्लीकेट बैचिंग लगा के उसको सील पैक करके और मार्केट में बेचा जाता था। इसमें टोटल जो कंपनीज हैं, Servo engine oil, Castrol engine oil, Pro Honda, Honda genuine और उसके बाद बॉटल्स और पैकिंग मशीन्स सब मिला के 6,38,187 रुपये, 187 रुपये का मुद्दा माल बरामद हुआ है।